જો આ મારી મમ્મી શું કહે કે સાલું ગાડી છે ને કે વીડિયો ન બનાવાય જેમ કે.
હા.
આ પાછી પાડી પીએ બે બે વાર અને નથી ભાઈ, એવું હતું.
ક્યાં પાઈ હતી? આ કોરડી હતી. એને આથી શીખાડી દીધી.
મમ્મી તો એટલે એટલે ખોરના કપૈસા ભરીને જાય હે, તો હમણાં મને છે ને ગરીબ કરી નાખ્યું. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે સાત જેવું અને મારે જવું છે વેરાવળ, કારણ કે આપણે નાની બેન છે જે કોમલબેન, એને ત્યાં બેબીનો જન્મ થયો તો મમ્મી અંબે જાય વેરાવળ. અહીંયા પડી આપણે ટાટા અલ્ટ્રોસ. આ મારી મમ્મી આવે તો કાલની વેરાવળ હતી ને એટલે મારે ભેહું બધું પાવન હતું. હાલ તો જો આ નાઇટ પેન્ટ પહેરું, કારણ કે ત્યાં તો હોસ્પિટલમાં બધી આપણે કપડાં પહેરવાના સારા મેળ ન આવે. હવે અમારે સોનલબેન નવા મહેમાન આવ્યા જો પાડીઓ બાંધે. આ મારી મોટી બેન છે જરી, એ અમે ભેહું હાસે છે, હરખી હાસે છે ભેહુંને આખો દી. આ પાકીટનું હાથમાં બધું રાખવું પડે, કારણ કે આમાં તો બધી વજન થઈ ગઈ. હાલો તો અમે જઈએ આપણે વેરાવળ અને ત્યાં જઈને અમે આપણે મળીએ. જો આ મારી મમ્મી શું કહે કે સાલું ગાડી છે ને કે વીડિયો ન બનાવાય જેમ કે
હા હા ઈ વિડીયામાં
એ વિડીયા મન જાય કે સાલું ગાડીમાં નહીં કરવાનું. હાલો તો વેરાવળ છે ને આપણે પૂગવા આવ્યા, ડારી ટોલ નાકા આડી પૂગ્યા. હાલો તમે ત્યાં જઈને મળીએ, જેમ કે બેબીનો આડી તમને વીડિયો બતાવું પછી. જોયું આપણે કોમલબેનનું બેબી નાનું ગોલું મોલું.
પાયું ક્યાં?
જો આ મારી મમ્મી છે, પછી આ એની બેન નાથી મોહી, પછી આ પુર આ પુરકી મોહી, આ ત્રણેય બેનું છે. તો આ ત્રણેય તો તેવી તેવી જ લાગે આમ તો. ના અમારા ભને મામી,
અમારું બહુ.
આ અમારું બાવ, અમારી ભાણકી છે. હજાર નામ નથી રાખ્યું, રાખશું ને પછી આપણે કહેવું. તો હું ને મોહિતભાઈ જઈએ આમાં નાસ્તો કરવા દુકાનમાં. વેરાવળ છે અત્યારે, જો અહીંયા હોન્ડાનો શોરૂમ છે. નંબે ભાઈગા. હાલો નાસ્તો કરતા હોય, કદાચ અવાજ ઓછો આવતો હોય છે, માઇક છે ને આપણે ફોર વ્હીલમાં પડી રહ્યો. હાલો તો છે ને હવે નાસ્તો કરતા હોઈએ વેરાવળમાં. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે ચાર જવું અને હું મોહિતભાઈ જઈએ હેઠે આપણે ગાડી પાર્કિંગ કરવાની હોય ને ત્યાં બેઠા. મોહિત ગેમ રમે, હું એ રમતો હતો તો મારા ફોનમાં ચાર્જિંગ ખૂટી ગઈ, ચાલીસ ટકા જેવું એ નથી. પછી મેં કીધું કે વ્લોગ બનાવવો તો હતો ચાર્જિંગ એ નહીં રહી, તો હે ને આપણે બેસીએ ને મોહિત અહીંયા ગેમ રમે.
મોહિત સંજય બે રમે, સંજય ઘેરથી રમે ને અહીંયાથી રમે. હાલો તો અમે અહીંયા બેસવાનું છે હાન સુધી. અમે ઘેર જઈએ, પાંચેક વાગે જવાનું છે ભેહું દોવા, તો અમે પાંચેક વાગે જાઉં. હાલો થોડીક વાર પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે પાંચ જેવું અને અમે નીકળી ગયા આપણે વેરાવળથી. જો આપણે ગાડી વાં પડી. હાલો તમે જાવું ઘરે, ભેહું દોવાની છે ને તો મમ્મીને આપણા ઝીણી ફોઈને જોઈ પાછળ આવે. હાલો તો અમે ઘરે જઈએ અને ઘરે જઈને ભેહું દોવાની છે તો પછી ધોઈ ભેહું દોવાઈએ પછી પાછા આવીશું. હાલો તમે ઘરે જઈને મળીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે હવા પાંચ જેવું અને આપણે વેરાવળથી આવી ગયા ઘરે. હું અને મમ્મી અને ઝીણી ફોન બધી આવી ગયા, કારણ કે ભેહું દોવાની હોય. આ ભેહું છે મારી મમ્મી સિવાય કોઈને દોવા દેતી નથી, એટલે અત્યારે આવ્યા તો અમે પાસે ને ભેહું દોઈને જા ભાઈને. અત્યારે હું નહીં જાઉં, ભાઈ જા. કાલે તો પછી ઘરે આવી જા બધે. આપણે કોમલબેન છે, મારાથી મોટી બેન છે, એને ત્યાં બેબીનો જન્મ થયો ને તે બધે ત્યાં હમણાં બે દિવસથી જઈએ. હા ભેહું દોવા આવ્યા તો મારી મમ્મી અહીંયા ભેહું દોઈ. હવે જો આપણે હમણાં પીગું એટલે પેલી જ ભેંસ દોઈ હજી તો. હા હવે મારી મમ્મીને ઓળખી ગઈ એનો અવાજ. આપણા કારી માસી ગદપ વાઢીને આવે. હાલો તો મેં ભેંસ દોઈ મારી મમ્મી. સવારે કેટલું દૂધ નીકળ્યું હતું મમ્મી? કાલે ભેંસને કીધું વધી ગયું તે
હા હા અઢાર ઓગણીસ લીટર.
ઓગણીસ લીટર. કાયમ આપણે પંદર લીટર થતું ને ઓગણીસ લીટર થયું હતું, એટલું ઓછું દૂધ હતું એમ કામ મમ્મી?
ત્યારે ભેહન દોવા જ નતો દીધો.
ભેંસ નહોતું દોવા દીધું કારણ કે મમ્મી નથી એટલે. હાલો તમે આ ભેંસ દોઈ લે, ભડકે લાગે મને લાગે એવું, કારણ કે મેં ટી શર્ટ નવું પહેર્યું ને એટલે. હાલો તો આ ભેંસ દોઈ લે પછી આપણે મળીએ. હાલો તો કારી માસી છે ને એને ઘેર મૂકવા જાવ, કારણ કે કારી માસીનો ટાઈમ થઈ ગયો હવે. કારી માસી હવાના આવ્યા હતા, ભેહું બધું હાસવતા હતા, હું નહોતો એટલે. હાલો તો કારી માસીને મૂકતા આવી. હાલો તો કારી માસીને મૂકીને પાછો જાઉં ઘરે. હાલો તો કારી માસીને મૂકીને આવી ગયો ઘરે પાછો. અને અહીંયા જો આપણે ભેહું જે હવે આપણે ભડકો દઈએ ને એ અત્યારે આપણે આમાં નાખી દઈએ બાજરોની. એ દાદીમાં છે ને બનાવે, મને તો ખબર નથી કઈ રીતના બની. એ દાદીમાં બાજરો ને ઘઉં ને બધું નાખે ને આવું ભડકું બનાવી નાખે. તો આ બાટી જવા પડ્યું. જો એ દૂધ ટાણે પી લીધું અહીંયા. આ ભેંસ આપણી દોવાઈ ગઈ, હવે આ દોવાય.
મારા બાપ
તો એ કોઈ ભાઈથી મેળ જ ન આવ્યો ને.
એ મેળ તો આવે, ધીરે મેળ આવે, કઈક જાત મેળ આવી જાય.
હા ભાઈ, હું આપણી દોવાઈ હવે અને ઓલી પાડીને છે ને દાદીમાં પાઈ.
પછી ખબર છે મારા બાપ નાની માના
અમારા સંજયભાઈ કામ ખીચડી વરવા હતા કેલા કુકર મૂક્યું, કુકર જોઈને. અમારા રસોઈયા પાણી અમે ગરમ કરી કુકરમાં, એક સીટી વાગે એટલે તારા કુકરમાં થઈ જાય પાણી ગરમ તરત જ.
કામ ગઈ પાણી પાણી મૂકો ને
સગડી હતી પણ સગડીમાં છે ને હમણાં આપણે અહીંયા વાડી વિસ્તાર રહ્યો ને એટલે પાવર ફેરફાર થાય ને તે સગડી છે ને હમણાં એમાં કંઈક બળી ગયો ને પછી રિપેર ન થઈ ગયા. હમણાં આમાં આપણે આમાં ગરમ કરી પાણી. હા પાછી પાડી પીએ બે બે વાર. અને નથી ભાઈ એવું હતું,
ક્યાં પાઈ હતી? આ કોરડી હતી, એને આખી શીખ શીખાડી દીધી કે પી તો ધોકામાં ભાઈ બે બૂસ્ટ માર્યો.
એવું મોટો ધોરો હતો તો કઈ પી લીધો છે.
એને ખબર પડી કે હવે મને ભાઈ કાયમ કળે હો, એક તો ઠૂઠી આંગળી ને જો કળે ને મૂકે જ નહીં, પાછી પકડી લે પછી મૂકે જ નહીં. ત્યાર ખીર થોડી બે બુસ્ટ મારીને પરે પાઈ આવી.
આ સાહેબ ઉતરી ગઈ.
આ પીવા મંડી ગઈ તરત જ.
હવે નહીં પાઈ, એ સમજાય, ખબર છે કે આ ખીજાણી નહીં પાઈ. પી લે પીવે એટલે કાંઈ લઈને ભાગી જાય, બધી ખબર છે ને. ત્યાં ટાણું થાય ત્યાં ત્યાં સાડા બાર થાય ને ત્યાં તો આમ મારા સામે આમ હળિયું મૂકે, ત્યાં કઈ મને પાઈ જાય નહીં તો બે ખાવાય શીખી ગઈ. હવે ઘેરાને
હાલો તો પાડી તો પી લીધી, એટલું રહ્યું એ પી લે. હાલો મારા વ્લોગ બની ગયા લાંબુ. હવે ભાઈ તો અહીં તાપ કર, ઝટ ગરમ કર પાણી એટલે હું નાહી લઉં.
હું તારો ધંધો કર.
મમ્મી તો એટલે એટલો ખોળના કપૈસા ભરીને જાય હે તો હમણાં મને છે ને ગરીબ કરી નાખ્યું.
એમાં ગરીબ શું થાય? એટલું આ તારી બાપ કેટલા?
તઈ ગરીબ જ થઈ જાઉં ને.
પચાસ રૂપિયાનો.
મારા બાપા હે અહીં જઈ બેઠા, હા બેઠા બા
હા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાનો હિસાબ કરજે. હમણાં તો મને ગરીબ કરી નાખી મમ્મી, મને લાગે એવું. હાલો તો મેં આને અંદર મૂકી દી બિલો રાણી. બિલો રાણી છે અહીંયા ક્યાંક નડી ગઈ ને આનું પેલું ખરી ગયો અહીંયા પંખો હોય. મારા બાપાને ખબર નથી કે જોઈ જા ને કઈ ક્યાં નાખી હોય છે, તો કે મારે કીધું ને તો એને કેદીનો ખરી ગયો ખબર ન હોય. હાલો તો આને મૂકી દઈએ અમે ઢારિયામાં ને તો સુરત દાદા એટલે પૂગી ગયા. હાલો તો હવે હે ને કામ તો તારે પૂરું થઈ ગયું બધું. મમ્મી જાય ભેંસને દોવા. હાલો તો હવે છે ને આપણે વ્લોગ પૂરો કરી નાખીએ. કામ મમ્મી
હમ આ દીકરા હું આ ભેંસ દોવા.
ક્યાં જા મમ્મી આ બધું લઈને? અમે તારા કપડાં જ બાકી નવા ન હો કોક કહે આપણે. ગુલાબ આગળ હાલ તો કરી દો એને લાઈટ જ ને મમ્મી. લવ હાલો તો છે ને ભાઈ, આ આપણી તબેલો છે મોટો બધી, એના ઓનર છે અમારા લક્ષ્મીબેન.
તો લક્ષ્મીબેન ભલે વારો નીકળી જતો હોય.
કંઈ આવતું જ નથી ભાગમાં કાં સાણ તો ઘણું ઉકળો આપણે ઘણો એટલું.
સા રસ્તા.
હાલો તો છે ને ભાઈ, આજનો વ્લોગ આપણે કરી દઈએ અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ છે. અને ચેનલ તૈયાર સબસ્ક્રાઈબ કરી લો, સબસ્ક્રાઈબ જ નથી કરતા. હાલો તો અમે કરી લેજો, કરી દઈએ આપણે વ્લોગને એન્ડ.